ત્રણ મહિના માટે તુલા રાશિની દસ મોટી ભવિષ્યવાણીઓ, જેને સાંભળીને તમે પણ ચોંકી જશો. જૂન, જુલાઈ, ઓગસ્ટમાં મોટી ઘટનાઓ બનવા જઈ રહી છે. હા, તુલા રાશિના લોકો, તમારા જીવનની ઘડિયાળ હવે એવા મોડ પર આવી ગયા છે જ્યાંથી પાછા ફરવું શક્ય નથી અને અટકી જવું પણ યોગ્ય નથી. હવે જાગવાનો, સંભાળવાનો અને તમારા ભાગ્યને નવા રંગ આપવાનો સમય આવી ગયો છે. કારણ કે જૂન, જુલાઈ અને ઓગસ્ટ બે હજાર પચીસ આ ત્રણ મહિના તમારા જીવનની દિશા બદલી શકે છે. મિત્રો, આ ત્રણ મહિનાને આપણે શા માટે મહાપરિવર્તન કાળ કહી રહ્યા છીએ? આખરે આ ત્રણ મહિનામાં એવું શું થવાનું છે? તો મિત્રો, શનિ, જેમણે રાશિ પરિવર્તન કર્યું છે, હવે તેમની વાસ્તવિક અસર પર આવવાના છે. રાહુ અને કેતુ, જેઓ દોઢ વર્ષ પછી નવી રાશિમાં પ્રવેશ કરી ચૂક્યા છે, અને ગુરુ, જે વર્ષમાં ફક્ત એક જ વાર રાશિ બદલે છે, તે પણ આ સમયમાં બદલાવ કરશે. એટલે કે એક નહીં, બે નહીં, પરંતુ ચાર ચાર મહાગ્રહ, જે જીવનનો નકશો નવા શિરેથી ખેંચવા જઈ રહ્યા છે. આ ચારેય ગ્રહોની તમારા જીવન પર શું અસર પડશે તે આપણે વિગતવાર જાણીશું. ક્યારે કઈ ઘટના બનશે તેની તારીખ સાથે આજે અમે તમને જણાવીશું. સાથે જ વિડિયોના અંતમાં અમે તમને કેટલાક પ્રભાવશાળી ઉપાયો પણ જણાવીશું જે આ ગ્રહોની અસરને સંતુલિત કરી શકે છે. તો ચાલો મિત્રો, હવે જાણીએ તે કઈ દસ ઘટનાઓ છે જે ખરેખર તુલા રાશિના જીવનમાં થવાની છે. પરંતુ વિડિયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય ભોલેનાથ, હર હર મહાદેવ જરૂર લખો. વિડિયોને એક લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો. પહેલી ભવિષ્યવાણી, તુલા રાશિના લોકો, પહેલી ભવિષ્યવાણી સ્વાસ્થ્યની છે. તમારે આ મહિનાઓમાં થોડી સાવચેતી રાખવાની જરૂર છે, ખાસ કરીને શરીરના બે ભાગો પર, પેટ અને માથું. કારણ કે શનિ, જે આ સમયે તમારા પંચમેશ થઈને ષષ્ઠ ભાવમાં બિરાજમાન છે અને ત્યાંથી દ્વાદશ ભાવ એટલે કે મોક્ષ સ્થાન પર દ્રષ્ટિ નાખી રહ્યા છે. આ સંકેત આપી રહ્યા છે કે તમારા પેટ સંબંધિત સમસ્યાઓ ઉભરી શકે છે, ખાસ કરીને ગેસ, અપચો, એસિડિટી અથવા વારંવાર પેટ ફૂલવું જેવી સ્થિતિઓને અવગણશો નહીં.
જો પહેલાથી કોઈ જૂનો પાચન સંબંધિત રોગ હોય તો તેનું ખાસ ધ્યાન રાખો. અને આજ ઘરમાં સૂર્ય, બુધ અને રાહુની યુતિ પણ છે, જે આંખો સંબંધિત તકલીફો જેવી કે બળતરા, ખંજવાળ અથવા આંખોમાં ભારેપણું આપી શકે છે. આમાં સૌથી વધુ સાવચેતી તમારે પંદર એપ્રિલથી લઈને અઢાર જૂન વચ્ચે રાખવાની છે. મિત્રો, અઢાર જૂન પછીથી સ્થિતિઓ વધુ સારી દેખાઈ રહી છે અને શરીરમાં ઊર્જા અને સુધારાના સંકેતો સ્પષ્ટ દેખાઈ રહ્યા છે. બીજી ભવિષ્યવાણી ભાગ્ય. તુલા રાશિના લોકો, બીજી ભવિષ્યવાણી ભાગ્યની છે. તમારા ભાગ્યના સ્વામી બુધ ગ્રહ આ સમયે છઠ્ઠા ભાવમાં સ્થિત છે. એટલે કે અત્યાર સુધી થોડો સંઘર્ષ, થોડો ભ્રમ અને થોડી મૂંઝવણ રહી હતી, પરંતુ હવે એક ખૂબ જ શુભ સંકેત મળવાનો છે. સાત મેના રોજ બુધનું ગોચર સપ્તમ ભાવમાં થશે અને જેવું બુધ કેન્દ્ર સ્થાનમાં આવશે, તમારી કિસ્મતમાં એક તેજ ચમક આવી જશે. સાત મેથી લઈને ત્રેવીસ જૂન સુધીનો સમય તમારા માટે ગોલ્ડન પીરિયડ જેવો છે. જો તમે કોઈ નવો વ્યવસાય શરૂ કરવા માંગો છો, કોઈ ભાગીદારીની યોજના બનાવી રહ્યા છો, શેર માર્કેટ અથવા રોકાણ સંબંધિત નિર્ણયો લેવા માંગો છો, તો આ સમય એકદમ સચોટ છે. કોઈ મોટી ડીલ કરવાની હોય, સંપત્તિની ખરીદ વેચાણ કરવાની હોય અથવા કોઈ કાનૂની પેચ ઉકેલવાનો હોય, તો આ દિવસોનો પૂરો ઉપયોગ કરો. ગ્રહ તમારા પક્ષમાં છે અને ભાગ્ય તમારો સાથ આપવા તૈયાર છે. બુધ જ્યારે કેન્દ્રમાં હોય છે, ત્યારે વ્યક્તિના નિર્ણયોમાં સ્પષ્ટતા આવે છે. તમારી વાણીમાં પ્રભાવ આવે છે. નિર્ણય શક્તિ તેજ થાય છે. અને સૌથી મોટી વાત, સાચા સમયે સાચી દિશા દેખાય છે. ત્રીજી ભવિષ્યવાણી, રાહુનું પરિવર્તન. હવે વાત કરીએ તે ગ્રહની જે સૌથી રહસ્યમયી છે, સૌથી ચાલાક છે અને સૌથી અણધારી છે. હા, હું રાહુની વાત કરી રહી છું. અઢાર મે બે હજાર પચીસના દિવસે રાહુ તુલા રાશિ માટે એક મોટું પરિવર્તન થઈ ગયો છે. તે હવે તમારા પંચમ ભાવ એટલે કે પાંચમા ઘરમાં પ્રવેશ કરશે અને આ સાથે શરૂ થશે એક એવી અસર જે તમારા પ્રેમ, વિચાર અને નિર્ણય શક્તિ ત્રણેયને પ્રભાવિત કરશે. સૌથી પહેલા પ્રેમ સંબંધોની વાત કરીએ તો રાહુ જ્યારે પંચમ ભાવમાં આવે છે, ત્યારે ઘણીવાર સંબંધોમાં ભ્રમની સ્થિતિ બને છે.
જે વાતો તમે છુપાવવા માંગો છો તે અચાનક સામે આવી શકે છે. કોઈ જૂનું સત્ય ઉજાગર થઈ શકે છે, અથવા પછી એવું પણ બની શકે છે કે તમારા અને તમારા પાર્ટનર વચ્ચે વાતચીત થોડા સમય માટે અટકી જાય, કોઈ પણ કારણ વગર. આ સમયે ધૈર્ય, સમજદારી અને પારદર્શિતા જોઈએ. જે વાતો દિલમાં છે તેમને ખુલ્લેઆમ બોલો, નહીં તો રાહુ તેમને તોડીમરોડીને સામે લાવશે. અને હા, આ સ્પષ્ટ કરી દઉં, તુલા રાશિના લોકો, ન તો તમારી સાડાસાતી છે ન કોઈ ઢૈયા ચાલી રહી છે, તો ડરવાની જરૂર નથી. રાહુની અસર છે પણ તે સ્થાયી નથી, તે બસ એક પરીક્ષાની જેમ છે. ચોથી ભવિષ્યવાણી. હવે સૌથી મહત્વપૂર્ણ ભવિષ્યવાણીની વાત કરીએ. હવે સમજીએ બે હજાર પચીસમાં તુલા રાશિની અસલી ગ્રહ સ્થિતિ, એટલે કે ગ્રહોનો ખેલ તમારા જીવનમાં શું ગુલ ખીલવવાનો છે. તુલા રાશિ રાશિચક્રની સાતમી રાશિ અને તેના સ્વામી છે શુક્રદેવ એટલે કે વીનસ. અને આ વખતે વીનસ પોતે બેઠા છે તમારા છઠ્ઠા ભાવમાં, તે પણ ઉચ્ચ રાશિમાં. એટલે કે શુક્ર અહીં નબળા નહીં પરંતુ શક્તિ પ્રદર્શનની મુદ્રામાં છે. શુક્રની સાથે છઠ્ઠા ઘરમાં બિરાજમાન છે શનિ, બુધ, સૂર્ય અને રાહુ. એટલે કે એક સાથે આટલા બધા ગ્રહ એક જ ભાવમાં, આ સામાન્ય સ્થિતિ નથી. આ એક મોટો કર્મિક અલાઇનમેન્ટ છે. હવે તેનો અર્થ સમજો. છઠ્ઠો ભાવ હોય છે સંઘર્ષ, શત્રુ, કર્જ અને સ્પર્ધાનો. અને જ્યારે અહીં શુક્ર જેવા સૌંદર્ય, કલા અને પ્રેમના ગ્રહ ઉચ્ચ થઈને બિરાજમાન હોય છે, તો તે શત્રુઓને સ્મિત સાથે પરાસ્ત કરે છે. શનિ પણ ત્યાં છે અને શનિ જ્યારે છઠ્ઠા ભાવમાં આવે છે તો પહેલા સંઘર્ષ આપે છે, પરંતુ બાદમાં તે સંઘર્ષોથી તમને એટલા મજબૂત બનાવી દે છે કે તમે પોતે વિનાશક બની જાઓ છો. હવે આવે છે પ્રવાસો પર, કારણ કે એપ્રિલ અને મેમાં શુક્ર છઠ્ઠા ઘરમાં છે અને બારમા ભાવ પર દ્રષ્ટિ નાખી રહ્યા છે. તેનો સીધો અર્થ છે લાંબી યાત્રાઓના યોગ બનશે. વિદેશ કનેક્શન, આધ્યાત્મિક યાત્રાઓ અથવા કાર્ય સંબંધિત લાંબી દૂરીની ટ્રાવેલિંગ, આ બધું થઈ શકે છે. સાથે જ એવા લોકો પણ મળી શકે છે જે તમારા જીવનની દિશા બદલી શકે છે. એટલે કે જીવનમાં કોઈ ગેમ ચેન્જર વ્યક્તિ પ્રવેશ કરી શકે છે. પરંતુ એક ચેતવણી પણ છે. શુક્ર ભલે ઉચ્ચ ના હોય, પણ છઠ્ઠો ભાવ રાજનીતિ અને દાવપેચ સાથે પણ જોડાયેલો હોય છે.
તેથી તમને સ્પષ્ટપણે સલાહ આપવામાં આવે છે, ફેમિલી પોલિટિક્સ હોય કે વર્ક પ્લેસની ખેંચતાણ, તેમાં બિલકુલ ન ફસા. નહીં તો જે શુક્ર તમારી મદદ કરી શકે છે તે જ તમારું ધ્યાન ભટકાવી શકે છે. એક જૂને શુક્ર સપ્તમ ભાવમાં પ્રવેશ કરેલ છે, ત્યારે એક નવું ચક્ર શરૂ થશે જે પ્રેમ અને સંબંધોની દિશાને બદલી દેશે. પાંચમી ભવિષ્યવાણી. મિત્રો, પાંચમી ભવિષ્યવાણી છે કરિયર અને નોકરીની. તુલા રાશિના લોકો, તમારી કુંડળીમાં દશમ ભાવ એટલે કે દસમો ઘર કરિયર, પ્રોફેશન અને સમાજમાં તમારા સ્થાનનું પ્રતિનિધિત્વ કરે છે અને તેના સ્વામી છે ચંદ્રમા. પરંતુ હવે જે ગ્રહ આ ઘરમાં પ્રવેશ કરી રહ્યા છે તે છે મંગળ. પાંચ એપ્રિલથી લઈને જૂનના અંત સુધી મંગળ રહેશે તમારા દશમ ભાવમાં, એટલે કે તમારા કરિયર હાઉસમાં. અહીં એક વાત ધ્યાન આપવા જેવી છે, મંગળ આ સમયે નીચના હશે, એટલે કે તેમની શક્તિ થોડી અસ્થિર હશે અને અસર થોડી તેજ, થોડી ઉગ્ર અને થોડી અરાજક થઈ શકે છે. તેનો સીધો મતલબ એ છે કે તમારા અંદર જુસ્સો તો ભરપૂર રહેશે, તમે મહેનત પણ કરશો, કામ પ્રત્યે સિરિયસનેસ પણ હશે, પરંતુ સાથે અંદર અંદર એક છુપાયેલો ગુસ્સો પણ ઉભરી શકે છે. મંગળની દ્રષ્ટિ તમારી પોતાની રાશિ એટલે કે પહેલા ભાવ પર પણ રહેશે. તેની અસર એ થશે કે ઘણીવાર નાની વાતો પણ મોટી લાગી શકે છે અને તમે અજાણતામાં ખોટો રિએક્શન આપી શકો છો. વર્ક પ્લેસ પર ડિસેટિસ્ફેક્શન, થોડીક ઈર્ષ્યાની ભાવના અથવા પોતાને બીજાઓ સાથે સરખાવવાની પ્રવૃત્તિ આ દરમિયાન વધી શકે છે. સાતમી ભવિષ્યવાણી. આગળી ભવિષ્યવાણી છે લવ રિલેશનની. અને તુલા રાશિના લોકો, આ સમય તમારા દિલને પણ હલાવી શકે છે અને કેટલાક લોકો માટે તો આ સમય દિલની દુનિયાને જ બદલવાનો છે. સૌથી પહેલા વાત કરીએ મે અને જૂનની, તો શુક્ર, શનિ અને બુધ ત્રણેયનો સાથ મળી રહ્યો છે. અને શુક્ર એટલે કે પ્રેમનો ગ્રહ, જ્યારે શનિ જેવા ગંભીર ગ્રહ સાથે બેસે છે તો આ એક એવું સંયોજન બને છે જ્યાં પ્રેમમાં ઊંડાઈ આવે છે, કમિટમેન્ટની ભાવના આવે છે અને સંબંધમાં સ્થિરતાની શરૂઆત થાય છે. જે લોકો અત્યાર સુધી સિંગલ છે તેમના માટે મે અને જૂન ખૂબ જ ખાસ રહેશે. કોઈ માટે મિત્રતા ઊંડી થશે તો કોઈ માટે તે પહેલી સ્મિત, પહેલી નજર અને પહેલું જોડાણ એક સુંદર સંબંધ બનવા તરફ વધી શકે છે.
અને જેઓ પહેલાથી રિલેશનશિપમાં છે તેમના માટે આ સમય વધુ કિંમતી હશે. આ એક તક હશે પોતાના સંબંધને આગલા સ્તર પર લઈ જવાની. પરંતુ હવે જરા ધ્યાન આપો જૂન મહિના પછીથી, કારણ કે અહીં એક એલર્ટ ઝોન બની રહ્યો છે. જૂનમાં શુક્ર અને શનિનો બારમો સંબંધ બની રહ્યો છે, એટલે કે એકબીજાથી દ્વાદશ ભાવમાં આવી રહ્યા છે. તેની અસર એ થઈ શકે છે કે સંબંધમાં કોમ્યુનિકેશન ઓછું થઈ જાય, ગેરસમજણો વધવા લાગે અને નાની નાની વાતો પર શંકા ઉત્પન્ન થઈ શકે છે. ન તો ઓવરથિંક કરવાનું છે અને ન તો દરેક વસ્તુને દિલ પર લેવાની છે. જો કોઈ વાત સમજ ન આવે તો ખુલ્લીને વાત કરો. સાયલન્સ કરતા ક્લેરિટી સંબંધોને બચાવે છે. મિત્રો, હવે અંતમાં વાત કરીએ તે સરળ પણ પ્રભાવશાળી ઉપાયોની, જે તમારા જીવનની દિશા અને દશા બંને બદલી શકે છે. જો તમે ઈચ્છો છો કે આવનારા આ ત્રણ મહિના તમારા માટે ખુશીઓ, સફળતા અને શાંતિ લઈને આવે, તો આ ઉપાયોને પૂરા મનથી કરજો. બુધ ગ્રહને શાંત કરવા માટે રોજ એકસો આઠ વાર આ બીજ મંત્ર કરો, ઓમ બ્રા બ્રી બ્રવ સહ. મિત્રો, જો તમને આ મંત્ર સરખો ન સમય તો વિડીયોમાં દર્શાવે છે. સાથે બુધાય નમઃ બોલો, તમારું મન શાંત રહેશે, વિચારોમાં સ્પષ્ટતા આવશે અને નિર્ણય શક્તિ મજબૂત થશે. શુક્ર માટે રોજ એકસો આઠ વાર જાપ કરો, ઓમ દ્રાદ્રી દ્રસઃ શુક્રાય નમઃ. આનાથી તમારા સંબંધો સુધરશે, આકર્ષણ વધશે અને જીવનમાં સુખ સૌંદર્ય આવશે. મિત્રો, જાણકારી પસંદ આવી હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવો. વિડીયોને અંત સુધી જોવા બદલ ધન્યવાદ.